કતલખાને લઈ જવાતા 31 પશુઓને બચાવ્યા. એસઓજી પોલીસે પશુઓ પકડી બોલાવ્યો સપાટો. છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખની સૂચના આપવામાં આવી હોય કે જિલ્લામાં ગેરકાયદેસર કતલખાને લઈ જતા ગૌવંશોની હેરાફેરીના ગુના શોધી પરિણામલક્ષી કામગીરી કરવી, જે અન્વયે SOG in charge police sub inspector MH જાદવના કવાંટ police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે હમીરપુરા ગામે કરા નદી કિનારે આંગણવાડી પાસે ગૌવંશો ભરી કતલ કરવાના ઈરાદે કડીપાણી થઈ મહારાષ્ટ્ર ખાતે લઈ જવાના છે. જે હકીકતના આધારે સદર જગ્યાએ રેડ કરતા ટેમ્પામાં કતલખાને લઈ જવા ખીચોખીચ ટૂંકા દોરડાથી બાંધી દયનીય હાલતમાં કોઈ ઘાસચારા કે પાણીની વ્યવસ્થા વગર સદરી ટેમ્પાના ડાલામાં પૂરતા મોકળાશ વગરની જગ્યામાં ક્રૂરતાપૂર્વક કતલ કરવાના ઈરાદે લઈ જતા ગૌવંશ બળદો નંગ 6 તથા ટેમ્પાની પાછળ ઝાડી ઝાંખરામાં અને ટૂંકા દોરડા વડે બાંધી કોઈ ઘાસચારા કે પાણીની વ્યવસ્થા વગર રાખેલ હોય, જે ગૌવંશ નંગ 25 જેની કિંમત 1,55,000 તથા ટેમ્પો 1,50,000 અને બે મોબાઈલ મુદ્દામાલ મળી કુલ રૂપિયા 3,15,000 સાથે આરોપીઓ વિરુદ્ધ પશુ સંરક્ષણ ધારા અધિનિયમ 2011 તથા સુધારા અધિનિયમ 2017, પશુ પ્રત્યે ઘાતકીપણા એક્ટ મુજબ કવાંટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે દશરથભાઈ રૂમલાભાઈ રાઠવા, રહેવાસી રાયસિંગપુરા, પટેલ ફળિયા, છોટાઉદેપુર, દલસિંહભાઈ તરજુભાઈ રાઠવા, રહેવાસી કડીપાણી, બસ સ્ટેન્ડ ફળિયા, તાલુકો કવાંટ, છોટાઉદેપુર ને પકડી બાકી ઈસમ મુન્નાભાઈ કુરેશી, રહેવાસી નંદુરબાર, મહારાષ્ટ્ર ને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
બંધ કરી દેવાનો વારો આવ્યો છે. જેથી હવે કાચો માલ ન મળતા ડોલોમાઇટની ફેક્ટરીઓ પણ બંધ કરવી પડે તેવો સમય આવી ગયો છે. પુનઃ ચાલુ કરવામાં આવે અને આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ થાય તે માટે આજરોજ છોટાઉદેપુર નગરમાં Mineral Merchant Association, Miners Association, લઘુ ઉદ્યોગ ભારતી ટ્રાન્સપોર્ટ એસોસિએશન, ટ્રક એસોસિએશન અને મજદૂર સંઘ કર્મચારી મંડળ દ્વારા સર્કિટ હાઉસ પાસેથી એક વિશાળ મૌન રેલી કાઢવામાં આવી હતી. આ રેલી નગરના રાજમાર્ગ ઉપર ફરી કલેક્ટર કચેરીએ પહોંચી હતી અને કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાની સમસ્યા અંગે જાણ કરી હતી અને સમસ્યાનો નિકાલ કરવાની માંગ કરી હતી. ડોલોમાઇટની રોજગારી ઉપર નભી રહેલા છોટાઉદેપુર વિસ્તારની ખાણોમાં 20,000 જેટલા મજૂરો કર્મચારી માઇનિંગ, ટ્રાન્સપોર્ટેશન અને પ્રોસેસિંગ યુનિટમાં ફરજ બજાવે છે. જેઓની ખાણો બંધ થઈ જતા રોજગારી ઉપર તવાઈ આવી છે. 130 ડોલોમાઇટ ફેક્ટરીઓ હાલ કાર્યરત હોય, જેને છોટાઉદેપુરની 32 જેટલી ખાણો માલ પૂરો પાડે છે, પરંતુ આ ખાણો જ બંધ થઈ જતા હવે રોજગારીનો મોટો પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે તથા ફેક્ટરી માલિકો પાસે પણ માલ ન હોવાથી હવે યુનિટ બંધ કરવા પડે તેવી નોબત આવી છે. છોટાઉદેપુર તાલુકામાં અંદાજે 20,000 જેટલા કર્મચારીઓ ડોલોમાઇટ ઉદ્યોગ સાથે જોડાયેલા છે. આ કર્મચારીનું ઘરનું ગુજરાન ડોલોમાઇટ ઉદ્યોગ ઉપર ચાલે છે, જેમાં તાલુકામાં આવેલા ગરીબ આદિવાસી પોતાનું પેટિયું રડવાના ડોલોમાઇટ એકમાત્ર વિકલ્પ છે. ત્યારે 100 કિલોમીટર સુધી દૂર દૂર રોજગારીનો કોઈ વિકલ્પ ન હોય, જેથી આ ડોલોમાઇટ ઉદ્યોગ બંધ થવાના કારણે અવારનવાર આવનારા દિવસોમાં મજૂરિયાત વર્ગને ભારે તકલીફ અને આર્થિક કટોકટીનો સામનો કરવો પડે તેવી શક્યતાઓ જણાઈ રહી છે.